અને શરૂઆત Rajkot આગકાંડથી જ કરવી છે. Rajkot આગકાંડમાં આરોપી કિરીટસિંહને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે કિરીટસિંહને કોર્ટમાં રજૂ કર્યો છે. હા, ગેમ ઝોન જે જમીન પર બન્યો હતો તેના માલિક છે કિરીટસિંહ રાણા. કિરીટસિંહના રિમાન્ડ મેળવવા માટે તજવીજ હાથ ધરાઈ છે. કિરીટસિંહના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. આપને જણાવી દઈએ, Rajkot નો ટીઆરપી ગેમ ઝોન જે જમીન પર બનેલો છે તે જમીન જે ખેતીલાયક જમીન હતી તેને બિનખેતી કરાવીને તેના પર આ મસ્ત મોટું ટીઆરપી ગેમ ઝોન બનાવવામાં આવ્યું હતું. આ જમીન જેની હતી તેના માલિક કિરીટસિંહ રાણા, જેની ધરપકડ કરી દેવામાં આવીને હાલ તો ક્રાઇમ બ્રાન્ચે તેમને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યા છે. જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા કેટલા દિવસની રિમાન્ડ આપવામાં આવે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, ક્રાઇમ બ્રાન્ચે કિરીટસિંહ જેઓ જમીનના માલિક હતા તેમને કોર્ટમાં રજૂ કર્યા છે, શું કઈ માહિતી?
ચોક્કસ જ નિધિ, જે રીતના ટીઆરપી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ સર્જાયો અને અઠ્યાવીસ લોકોના મોત થયા છે, જે જમીનના માલિક કિરીટસિંહ જાડેજા છે કે જે પાંચમા આરોપી છે અને કોર્ટની અંદર તેમને આજે રજૂ છે તે કરવામાં આવ્યા છે. જેએમએફસી કોર્ટની અંદર ક્રાઇમ બ્રાન્ચ અને Rajkot ની એસઆઈટીના અધ્યક્ષ ભરત ભરત બસિયા છે કે તેમના દ્વારા તેમને રજૂ કરવામાં આવ્યા છે. કિરીટસિંહ જાડેજા જમીનના માલિક છે અને કિરીટસિંહના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી છે તે કોર્ટ સમક્ષ છે તે કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે પાંચ જેટલા આરોપીઓ છે તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે અને હજુ પણ જે પણ અધિકારીઓ છે કે તેમની પૂછપરછ છે તે ચાલુ રાખવામાં આવી છે. ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે ત્યારે કિરીટસિંહ પાસે કયા કયા પુરાવાઓ છે તે એકત્ર છે તે કરવામાં આવશે અને ચૌદ દિવસના રિમાન્ડમાં જે માંગવામાં આવશે તેની અંદર અલગ અલગ મુદ્દાઓ છે તે રજૂ કરવામાં આવે છે. હવે કોર્ટ દ્વારા કેટલા દિવસના પોલીસ રિમાન્ડમાં કિરીટસિંહને આપવામાં આવે છે તે પણ જોવું મહત્વનું.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો હાલ તો કેટલા દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર ટકેલી છે. કિરીટસિંહ રાણા જેમને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે, કિરીટસિંહ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને તે બાદ કોર્ટ કેટલા દિવસના રિમાન્ડ આપે છે તે જોવાનું રહેશે. Rajkot આ કાંડમાં ઘટનાની તપાસ તેજ કરવામાં આવી છે. જી હા, અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરાઈ છે, ત્યારે મુખ્ય આરોપીમાંથી એક પ્રકાશ હિરણનું દુર્ઘટનામાં મૃત્યુ થયું. એસીપી ક્રાઇમ ભરત બસિયા અને ટીમ કરી રહી છે તપાસ. દસ્તાવેજી અને પ્રાયોગિક પુરાવા એકઠા કરવાનું કામ ચાલુ હોવાનું સામે આવ્યું છે. તો આપને જણાવી દઈએ, તપાસ હાલ તો આગકાંડ મામલે તેજ કરવામાં આવી છે. એસઆઈટી જે એક બાદ એક તમામ દિશામાં તપાસ કરી રહી છે, ત્યારે ગેમ ઝોનમાં જ્યાં આગની ઘટના સામે આવી હતી અત્યાર સુધી પાંચની ધરપકડ કરી લેવામાં આવી છે. એક તરફ તેમની પૂછપરછનું કામ, સાથે સાથે દસ્તાવેજી પુરાવા એકત્ર કરવાનું પણ કામકાજ ચાલી રહ્યું છે.